નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ લોડર વેચવા માટે આવી ગયું છે. અને મિત્રો, જે લોકોને લોડરનું કામ હોય અને ઘણું બધું કામ મળી ગયું હોય અથવા તો ઘણા ટાઈમથી ગોતતા હોય ને અમને ઘણી બધી કમેન્ટ આવતી હતી કે લોડર સારું હોય તો બતાવો, તો આ લોડર વેચવા માટે હાલમાં જ આવી ગયું છે. અને જે લોકોને લેવાનું હોય એ વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ લોડરની બધી માહિતી આપણે વિડીયોમાં જ કહી દેવાના છીએ છેલ્લે કે ક્યાં જોવા મળશે અને શું માહિતી છે. હવે સૌથી પ્રથમ આપણે આ કહી દઈએ લોડરની મોડલની. તો મિત્રો, આ મોડલ છે 2008નું મોડલ છે અને ટાયરની વાત કરી દઈએ તો ટાયર પણ 70% જેવા મોટા ટાયર દેખાય છે, તમને વિડીયોમાં જ દેખાઈ રહ્યા છે. તો આ લોડર એકદમ ચાલુ કન્ડિશનમાં છે અને આ વેચવા માટે હાલમાં જ મૂકી દીધેલું છે. હવે થોડાક જે ફોટા છે લોડરના એ અમે તમને બતાવી દઈએ. અને મિત્રો, હવે મિત્રો ટાયરની વાત કરીએ તો બંને ટાયર તમને દેખાડી રહ્યા છીએ ફોટામાં. બંને ટાયર જે 70% છે અને સારી કન્ડિશનમાં જોવા મળે છે. આ પાછળનું ટાયર પણ 70% જેવું છે તમને જોવા મળે છે અને એટલો બધો સડો પણ આ લોડરમાં જોવા મળતો નથી. જો તમે આ લોડરને ખરીદવા માંગતા હોય તો ડાયરેક્ટ તમે ખરીદી કરી શકો છો. કોઈ પણ વ્યક્તિને એક રૂપિયાનું કમિશન નથી આપવાનું. ટીપટોપ લોડર છે, ચાલુ લોડર છે. અને હવે ડિસ્પ્લે ઉપર એની માહિતી જોઈ લઈશું. તો લોડર વેચવાનું છે, 2008નું મોડલ છે, દબસિયા કંપનીનું લોડર છે. કિંમતની વાત કરીએ તો 3 લાખ રૂપિયા કિંમત રાખેલી છે અને ગામ ભાવનગરમાં જોવા મળશે. પ્રોપર જિલ્લો પણ ભાવનગર છે, ભાવનગર પ્રોપરમાં તમને જોવા મળી જશે. અને વીડિયો ચાલુ છે, એની નીચે આપણે મોબાઈલ નંબર માલિકનો નાખેલો છે, તમે ડાયરેક્ટ ત્યાંથી માલિક સાથે વાત કરી શકશો અને કોઈ પણ રૂપિયાનું કમિશન આપવાનું નથી.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.